નવસારી સાયબર ક્રાઇમ પોલીસે સાયબર ફ્રોડ આચરતી ટોળકીના પાંચ સભ્યોને ઝડપી પાડ્યા છે. મ્યુલ બેંક એકાઉન્ટ્સનો ઉપયોગ કરી કરોડો રૂપિયાની ઠગાઈ કરવામાં આવતી હતી. પકડાયેલા આરોપીઓમાં બે સુરતના યુવાનો છે. સાયબર ફ્રોડ આજે દેશ અને દુનિયા માટે એક યક્ષ પ્રશ્ન બની ગયો છે, જેમાં મોટા ભાગે લોકો ફસાઈને લાખો રૂપિયા ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે સાયબર ફ્રોડને નાથવા માટે રાજ્ય સરકાર અને પોલીસ વિભાગે કમર કસી છે. ત્યારે નવસારી શહેરમાંથી સાયબર ટોળકી ઝડપાઈ છે. સાયબર ક્રાઇમની ટીમે ઓપરેશન મ્યુલ હન્ટ નામનું અભિયાન ચલાવી આ મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે.
આપણા ગુજરાત રાજ્યના માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ તરફથી બે દિવસ પહેલાં જ આ તમામ રાજ્યમાં ફેલાયેલા મ્યુલ એકાઉન્ટને શોધી કાઢવા માટે ઓપરેશન મ્યુલ હન્ટનું લોન્ચ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત દરેક જિલ્લાઓની અંદર આવા જેટલા એકાઉન્ટ છે એ એકાઉન્ટની માહિતી એકઠી કરી અને એના ઉપર કાર્યવાહી કરવા બાબતની વાત કરવામાં આવી હતી. જે અંતર્ગત માન્ય ડીજીપી સાહેબ અને સુરત રેન્જના વડા આઈજીપી સાહેબના માર્ગદર્શનમાં નવસારી જિલ્લાની સાયબર ટીમ એક્ટિવ થઈ હતી અને નવસારી જિલ્લા ખાતે એક મ્યુલ એકાઉન્ટ આઈડેન્ટિફાય કરી, જેના એકાઉન્ટ હોલ્ડર છે રાહુલ કુમાવત નામના એક એકાઉન્ટ હોલ્ડરને આઈડેન્ટિફાય કર્યો હતો, જેમને પોતાના બિઝનેસ કરવાના ભાગરૂપે ઇન્ડસ બેંકની અંદર કરંટ એકાઉન્ટ ખોલાવ્યું હતું અને આ એકાઉન્ટનો એમને એમના આગળના વ્યક્તિઓને આપી અને સાયબર ફ્રોડના પૈસા એમાં આવતા હતા.
દેશના વિવિધ રાજ્યોમાંથી આ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલી રકમ બાબતે સાત ફ્રોડની ફરિયાદો જે તે વિસ્તારમાં આવેલા પોલીસ મથકે થઈ હતી. આ એકાઉન્ટન્ટ રાહુલ નંદુ કુમાવતનું હોવાનું તપાસમાં બહાર આવતા પોલીસે તેની પૂછપરછ કરી હતી, જેમાં તેના અન્ય બેંક એકાઉન્ટમાં પણ અઠ્યાવીસ લાખથી વધુ સાયબર ફ્રોડ ટ્રાન્ઝેક્શન થયા હોવાની જાણકારી મળી હતી. આ બાબતે પાંચ ફરિયાદો થઈ હતી, જેથી પોલીસે તેની ધરપકડ કરી હતી. આ દરમિયાન ડિજિટલ સર્વેલન્સ અને ટ્રેકિંગ કરીને મ્યુલ બેંક એકાઉન્ટ હોલ્ડર તથા બેંક કીટો અને સિમ કાર્ડ મેળવીને આગળ પહોંચાડનાર ચાર એજન્ટ નિમેશ અશોકભાઈ પાડવે, આનંદ રમેશભાઈ રૂડાણી, મિલન રમેશભાઈ સવાણી અને સુમિત અશોકભાઈ મોરડિયાની ધરપકડ કરવામાં આવી છે. તેમની પાસેથી સાત મોબાઈલ ફોન, અન્ય લોકોના ત્રણ સિમ કાર્ડ, બાર ડેબિટ ક્રેડિટ કાર્ડ, બાર પાન કાર્ડ, એક કાર મળીને પંદર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
આ એકાઉન્ટ ખોલાવનાર, આ એકાઉન્ટ જેને એમને હેન્ડઓવર કર્યું હતું એ, અને તેની આગળથી કોને આમને એકાઉન્ટ ખોલાવવાનો હુકમ આપ્યો હતો તેવા આરોપીઓની શોધખોળ કરતા આમાં અત્યારે હાલ કુલ પાંચ આરોપીઓની આઈડેન્ટિફાય કરી અને ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં નવસારી ખાતેના ત્રણ આરોપી રાહુલ કુમાવત, નિમેશ પાડવે અને આનંદ રૂડાણી કરીને છે. આ લોકોના ત્રણ જણ પાસેથી મળેલા કુલ આઠ એકાઉન્ટમાં છેલ્લા એક વર્ષની અંદર સાડા સાત કરોડ જેટલી માતબર રકમના ટ્રાન્ઝેક્શન થયેલા છે અને આ જ ત્રણ આરોપીઓને એકાઉન્ટ આપ જેને આપ્યા હતા તેવા સુરત ખાતેના બે મિલન સતાણી અને સુમિત મોરડિયા નામના આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવેલી છે. આ મિલનની જ્યારે ધરપકડ કરવામાં આવી ત્યારે એમની પાસેથી બાર જેટલા ડેબિટ કાર્ડ, બાર જેટલા પેન કાર્ડ, સાત મોબાઈલ અને ચાર લાખ બત્રીસ હજાર જેટલી રોકડ રકમ કબજે કરવામાં આવેલી છે. આ ડેબિટ કાર્ડ અને પ્રાથમિક પૂછપરછની અંદર એટલું ચોક્કસ બાતમી મળેલી છે કે આ મળેલા ડેબિટ કાર્ડ અને આ પેન કાર્ડનો આ સાયબર ક્રાઇમ કરવાના મોટા ષડયંત્રના ભાગરૂપે ઉપયોગ ઉપયોગ થનાર હતો, એટલે એ તમામ વસ્તુઓ આ ગુનાના કામે કબજે
નવસારીમાં રહેતો અને આરો વોટર પ્લાન્ટ રિપેરિંગ કામ કરતો રાહુલ કુમાવત પોતાના ચાર બેંક ખાતા ખોલાવ્યા હતા અને અન્ય આરોપી નિમેશ પાંડવે તથા આનંદ રૂડાણીને આપ્યા હતા. નિમેશ પાંડવે બેંક કીટ લેનાર એજન્ટ મધ્યસ્થી તરીકે કામ કરતો હતો, જ્યારે ત્રીજો આરોપી આનંદ રૂડાણી બેંક કીટ લઈને આગળ મિલન સત્તાણી સુધી પહોંચાડતો હતો. તેમને ચાર બેંક એકાઉન્ટ ખોલીને આગળ આપતો હતો. આ ટોળકીનો મુખ્ય સૂત્રધાર મિલન સત્તાણી બેંક ખાતાની માહિતી દુબઈ મોકલાવતો હતો અને બેંક ખાતામાં લેતી દેતી કરતો હતો, તેમજ યુએસડીટીમાં કન્વર્ટ કરતો હતો. પાંચમો આરોપી સુમિત મોરડિયા લોકો પાસેથી બેંક એકાઉન્ટ લઈ મુખ્ય સૂત્રધાર મિલન સતાણીને આપતો હતો. તેની સામે વર્ષ બે હજાર ચોવીસમાં અમદાવાદ ખાતે સાયબર ક્રાઇમનો ગુનો પણ દાખલ થયો હતો.
કરવામાં આવેલી છે. આ ઉપરાંત એમના મોબાઈલની અંદરથી અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે, જેની અંદરથી એમને હજી બીજા કેટલા લોકો સાથે જોડાયેલા છે, આ સિવાય આ પાંચ આરોપીઓ સિવાય ગુજરાત અને ગુજરાત બહારના બીજા કેટલા આરોપીઓ એની સાથે સંડોવાયેલા છે એ બાબતની પણ એમાં તપાસ ચાલી રહી છે. મિલન આરોપી થોડા રીઢા પ્રકારનો છે, તે અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશનમાં જોઈએ એટલું કોઓપરેશન કરતા નથી. આજ રોજ આજ સાંજે આ તમામ આરોપીઓને નામદાર કોર્ટની અંદર રજૂ કરી અને એમના ઇન્વેસ્ટિગેશન માટે ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે. અત્યાર સુધીની કરેલી તપાસમાં ભારત સિવાય વિદેશની અંદર પણ ખાસ કરીને દુબઈમાં આ લોકોના કનેક્શન હોય અને સાયબર ક્રોમ સાયબર ક્રાઇમના આખા મોટા ષડયંત્રનો કોક હિસ્સો ત્યાં પણ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે અને આવનારા દિવસોની અંદર આ તમામ બાબતોમાં ઊંડાણપૂર્વક ઇન્વેસ્ટિગેશન કરી અને ખરેખર આની સાથે કોણ જોડાયેલા છે, કયા લોકો છે અને ખરેખર આ પૈસાનું ટ્રાન્ઝેક્શન કેવી રીતે થતું હોય છે અને છેલ્લે જે મૂળ આરોપી છે એની સુધી પહોંચવા માટેની ઊંડાણપૂર્વક કાર્યવાહી કરવામાં આવશે. આ સ્તરે હું નવસારી જિલ્લાની સાયબર ક્રાઇમ ટીમને એના પીઆઈને પણ અભિનંદન આપીશ કે એ લોકોએ આની અંદર ખૂબ ઊંડાણપૂર્વક કામગીરી કરી અને આ એક ખૂબ મોટા ષડયંત્રનો પર્દાફાશ કરેલો છે.
સાયબર ફ્રોડ આચરતી ટોળકીના કુલ પાંચ આરોપી પૈકીના ત્રણ નવસારી અને બે સુરત જિલ્લાના છે. આ ટોળકી દુબઈના સાયબર ફ્રોડ કરનારી ટોળકી સાથે સંકળાયેલી છે. લોકોને છેતરીને તેમના બેંક એકાઉન્ટમાં રૂપિયા મ્યુલ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી તેને ક્રિપ્ટોકરન્સીમાં તબદીલ કરવાનું આ રેકેટ આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ ટોળકીના એજન્ટ તરીકે કામ કરતા હોવાનું જાણવા મળે છે.
અત્યાર સુધી આપણને આ ત્રણ આરોપી જે નવસારી ખાતેના છે એમના મળેલા કુલ આઠ એકાઉન્ટની અંદરથી સાડા સાત કરોડ રૂપિયા જેટલું ટ્રાન્ઝેક્શન મળી આવેલું છે. આ સિવાય સુરતના આરોપીઓના જે એકાઉન્ટ છે એ એકાઉન્ટની વિગતો મેળવવાની કામગીરી અત્યારે હાલ ચાલુમાં છે. આ ઉપરાંત એમને જે એકાઉન્ટની અંદરથી પૈસા આવેલા હતા એ એકાઉન્ટની પણ બીજા રાજ્યોની અંદર એના એકાઉન્ટ છે, જે એકાઉન્ટની પણ માહિતી મેળવવાની કામગીરી અત્યારે હાલ ચાલુમાં છે.
Deepak Vasava, S twenty four news, Navsari.